Audio Jungle.
અડતાલીસ કલાકની અંદર surat હજીરા દરિયાકાંઠા વિસ્તારથી ફરી એક વખત અફઘાની ચરસનો જથ્થો મળતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દોડતી થઈ હતી. હજીરામાં એસ્સાર કંપનીના પાછળના ભાગે રિક્લાઇમેન્ટ એરિયા નજીક દરિયા કિનારેથી અફઘાની ચરસના બિનવારસી સાત જેટલા પેકેટ્સ મળ્યા છે, જેમાંથી એક પેકેટ પર અરબી ભાષામાં લખવામાં આવ્યું છે, જેમાં આઠ કિલો ચરસ છે, જેની કિંમત ચાર કરોડ રૂપિયાથી વધારે છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારના અફઘાની ચરસ મળવાનો સિલસિલો યથાવત છે. surat શહેરના હજીરા વિસ્તાર ખાતે આવેલા દરિયાકાંઠા વિસ્તારમાંથી અલગ અલગ પોણા ચાર કિલો અફઘાની ચરસના પેકેટ્સ મળી આવ્યા છે, જેની કુલ કિંમત એક પોઈન્ટ સત્યાસી કરોડ રૂપિયા થાય છે. જો કે અડતાલીસ કલાકની અંદર ફરી એકવાર સુરતના હજીરા વિસ્તારના દરિયા કિનારેથી આઠ કિલો જેટલું અફઘાની ચરસ મળી આવ્યું છે, જેની કુલ કિંમત ચાર કરોડ રૂપિયાથી વધુ છે. આ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પાસેથી મળતી માહિતી મુજબ હજીરા ખાતે આવેલી એસ્સાર કંપનીના પાછળના ભાગે રિક્લાઇમેન્ટ એરિયામાં દરિયા કિનારેથી અફઘાની ચરસના બિનવારસી સાત જેટલા પેકેટ્સ મળ્યા છે.